ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો એમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. ને સીતાફળીમાં અરીસો ઉગ્યો છો મિત્રો. હા, જો અરીસો ઉગ્યો સીતાફળીમાં, હે તૂટી ગયો છે. મસ્ત મજાના સુરજ દાદા ઉગી મિત્રો ઉપર આવી ગયા છે. કલ્પેશ આજ પાછ સીતાફળ પાડવા આવ્યો છે. હશે નહીં ક્યાંય કોયલ ક્યાં રેવા દેશ.
રોજ પાડવા પડે તો કોક કોક હોય ને આપણા હાથમાં આવે ને ન આવે.
ઉલા કણે રીવી કદાચ હોય તો ભલે.
ક્યાં?
અહીંયા જઈ રહ્યું, એક રહી ગયો મિત્રો, મસ્ત મજાની.
અહીંયા ત્રણ સોયટા હતા, અહીંયા પછી બહુ વાર લાગે,
એ હજી બહુ વાર લાગશે પાકતા.
બહુ વાર લાગે.
કાકા, હું તો બેપી આયો, હું તો બસ.
હા હા, તું ધાબા પર આવ્યો ઠેક બા, અહીંયા ટીંગાવાય નહીં, ભપ થઈ જાય પછી વાહે. હાલે કાસું હો. હા, બે સાઈડ મિત્રો, અહીં બે ઉપર એક સાઈડ. હાલો કલ્પેશ, ખોખાની બહાર કાઢવા.
હા ભાઈ, નીકળી હવે કેદુના ઘરમાં પૂછે ત્યાં દસ દી થઈ ગયા.
ચાલો મિત્રો, આજે છે ને આપણે અમે માંડવી છે ને બહાર કાઢવાની છે બધી, ફળી આમ નાખવાની છે. ખોખી આપણી ખોખી અમારી. હાલો હવે હેઠે ઢીંગો. હાલો
હલો છે.
હાલો હવે હેઠે. હમ તો આ કામકાજ છે ને ડાયરો આપણું આ છે આપણે લગભગ.
આ આવલા કાકા તો એ પોપટ થઈ ગયા.
હે
એ કાકા યા રામરે જામફળ યા તાની ઈ ખાઈ ગયા જામફળ.
હા, જામફળ ખાઈ ગયા?
યા તાની એની છોકરી એમને દેતા નથી તો
કોણ જામફળ ખાઈ ગયું?
ઈ કોણ ભાગો ખાઈ?
અહીંયા જો બુલબુલ આટા મારે છે આપણી આ જામફળીમાં. કઈ ગયા? બુલબુલ તો નહીં દેખાય મિત્રો.
નો દેખાશે નો.
ઓ પોપટ હોત બેઠો છે, પોપટ હોત છે મિત્રો, એમાં જામફળ ખાય છે.
ઓ.
ઉડતા નહીં, જોવો તો. નથી મેળા ઉડતા મિત્રો પોપટ. ત્યાં જવું જોઈએ ઉડાડો. હાલો ઢીંગ, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. પોપટ ને હે ને ઉડાડતા આવી, જામફળ હોય તો તોડતા આવી એકાદું હશે તો. પોપટ તો ખાઈ ગયા છે. ઉડશે મિત્રો. હા, હૈયું નહીં ઉડતો, જોવો તો. હાલ્યો જાય આગળ આગળ.
ક્યાં જવી દે જા, બે ઉડ્યા, બે ઉડ્યા. આ ખાઈ ગયા છે મિત્રો. બીજું ખાધેલું છે દેખાતું નહીં મિત્રો. આવડવાની શરૂઆત કરી છે આવડવા. આ પોપટનું ખાધેલું હોય ને મીઠું હોય હો મિત્રો, મજા આવે ખાવાની. બીજું જોઈ જવું હોય તો મિત્રો એ છે તો નહીં. હેઠે સોયતા જો પડ્યા એ મિત્રો ખાધેલા પોપટના. પોપટ પોપટ. હમ હાલે હાલો મંડો હાલવા ઘરે. રાજવીરભાઈ આવ્યા.
એક એક કરીને આમ રીતે એટલે પોપટ બે ત્રણ દી સેવાયા થઈ ગયા ને બંધ થઈ ગયા હતા.
હે હા, એ હા, એ તો એક આખ ખાઈ ગયા છે.
ઈ છે આવડું આ છે
એ ખાઈ ગયા.
પૈકી નથી
આવડું આ લગભગ પાકી ગયું છે,
અહીંયા
ખટુબરું છે.
અહીં પૈકી ગઈ. અને જો અહીંયા બધી ગઈ.
હાલે
આ ડાળમાં તો કેટલા જામફળ આવ્યા છે
બહુ હતા, ખાઈ ગયા અડધા,
હવે નથી ને
પૂરા થઈ ગયા. હાલો હાલો હવે હે ને મિત્રો આપણે
આમ ફરીને હાલવાનું, અહીંયા નહીં હાલ.
મિત્રો હાલો આપણે હે ને હવે માંડવી હે ને બારી કાઢવા મળી જાવી. આપણે જો કાગળ હે ને પાથરી દીધો છે અને હવે મંડી જાય નાખવા ફટાફટ. ને તમે હે ને ડાયરો જો ફટાફટ ફૂલ સ્પીડમાં અમે કઈ રીતના નાખીએ છીએ ખોખા ખાઈ ઘા કાઢીએ બહાર. હાલો મિત્રો આપણે હે ને જો આટલું માંડવી હજી અડધી ને મિત્રો નીકળી રહી, હજી ઘણી બધી બાકી છે અને બહાર રહી બાકી છે. ચાલો હજી છે ને ટાઈમ લેપ્સ વીડિયો શૂટ કરી આગળ ને તમે નિહાળો ફૂલ સ્પીડમાં.
ફાઇનલી મિત્રો આપણે જો લાંબા લાંબા હે ને નાખી દીધા, ઘરમાં હતા ને બધા આવી ગયા છે હવે. ને હવે અહીંયા બહાર પડ્યા ને એને છે ને આ બાજુ નાખી દઈશું. ખાલું રહ્યું ને અહીંયા નાખી દઈશું. ને બાપુ બી વીણે બી
અને જો આવા છે દાણા જોઈએ મિત્રો. અને આનું શું કરવાનું છે?
ખાઈ જવાના શેકીને.
ખારસિંગ બનાવવાની.
ખારી સિંગ બનાવવાની તો એ દાણા હુકવવા પડે પેલા.
હમ.
આપણી જો મોબાઈલની ઘોડી.
તો ખાઈ જઈએ તો સુકાઈ જાય.
મિત્રો બપોરના કેટલા મિત્રો એક વાગ્યે ને દસ મિનિટ થઈ ગઈ છે અને આખા ફળિયામાં જ્યાં જવાની નકરી માંડવી પડી છે.
એટલે પાથરી દીધી આખા ફળિયામાં તે લીમડા
લીમડા હેઠે બધે જો આગે બધે પડી છે. મેં માવઠાએ તો હે ને મિત્રો મહેનત વધારી છે હવે, ડબલ મહેનત થઈ છે આપણે.
ડબલ મહિને નાખવાની, કાઢવાની, ટપોવાની ચાલુ ગઈ.
હા બધે ને પડી છે માંડવી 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 બધી બાજુ માંડવી માંડવી જ છે. આમે પડી, અંજા પડી, અંજા પડી. આપણે બિયારણ માટે લીધી હતી અંજા. આ તો છે ને વાહેલું કાંધું આવ્યું હતું ને એ છે. ચાલો ડાયરો હવે છે ને કપડા અને બધું થઈ ગયું ને મેલું હળદા. હવે નાહી ધોઈને થઈ જાય મસ્ત મજાના ફ્રેશ. અને બા બનાવે બાજરાના રોટલા, પછી કરી લઈ મસ્ત મજાના બપોરા. નાહી ધોઈને થઈ જાય મસ્ત મજાના ફ્રેશ અને ઘંટી ચાલુ છે, દવણું દળાય છે. અને બા હે ને ડાયરો બનાવે છે બાજરાના બધા.
હા, એ બનાવી નાખું મોટું.
હા, કેવો મોટો જબરો પીંડો બનાવ્યો છે દડો.
એક બનાવી, એક બનાવી નાખું.
કેવો અવાજ આવે, ટપ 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 ટપ. કોને કોને બાજરાનો બધો ભાવે કમેન્ટ કરજો મિત્રો. અમને તો બહુ ભાવે બાજરાનો બધો.
હા, એક ટેમ તો જોઈ બધા.
હા, એમાં રીંગણાનું શાક હોય એટલે પછી કાંઈ ના ઘટે.
હા.
ચાલો હવે હે ને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે હે ને સોળેલું કરી નાખ્યું છે, ભીંડાનું કઢીવાળું શાક છે. આગળ કલ્પેશ સોળેલું કરી નાખ્યું.
જોયેલું મજા આવે, કઢિયાળું હોય ને બધું બટકે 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 આવી આવે ને રસો પડ્યો છે.
જશન બધા એને બે ગયા મિત્રો. અને આપણે લીલી ડુંગળી લઈ ખાવા માટે મસ્ત મજાની લાઈટ આવી છે, પંખો ચાલુ છે, ટાઈટ આવી. મિત્રો છે ને ચાર વાગી ગયા છે અને હવે ડાયરો જવું છે આપણે. ગઈકાલે જે પેલું પાલો બાકી રહી ગયો હતો ને, એટલે ભીનો હતો અને કંઈક ખરાબ થઈ ગયો હતો એ
આ લેતો જાઉં હું તમને લેતો સંભાળ.
ક્યાં લેતા જા. એટલે આપણે કપાળ લઈ લેવી અને બાકી આપણી માઇન્ડ બીજો હવે મસ્ત મજાની ને પોળી કરી દીધી હતી. અને આને હવે આઈના પડી દેવા દેવાની થાય અઠવાડિયું દસ દી, જ્યાં સુધી કોરી ના થાય ને ત્યાં સુધી મિત્રો. કે હજુ સાફ કરવાની બાકી. અમુક કોક દાખલે હોય ને મોટી મોટી એ અને કોક પાણો હોય નીકળી જાય, એટલે એને સાફ કરવાની બાકી છે. એ હવે નવરા નવરા ચાલુ કરી દઈશું હળવે હળવે. પેલા તો ને આવડું આ કામ પતાવી દઈએ આપણે. જવાનું પાલો પડ્યો છે ને પડામાં, એ લઈ લેવું એટલે ને આપણે ખેડ ચાલુ થઈ જાય. સો વાગી ગયા છે. તમે એમ થતું યાર વહેલાના આવ્યા હતા ચાર વાગ્યાના, સો વાગ્યા તો એ ગયું હેવીનું એમ નામ પડ્યું છે. તને મિત્રો બેન ને બનાવીને આવી ગયા હતા, એટલે પછી છે ને બેસી ગયા હતા. જસ્ટ હજુ છે ને અડધી કલાક જ થઈ આવ્યા એને. થોડુંક રહ્યું છે, ચાર પાંચ ગાંડી છે, નાખી દેવી હવે.
ખાતર થઈ ગયું છે.
ખાતર થઈ ગયું. ઉપર ઉપરથી લે કલ્પેશ, હેઠલું રેવા દે એમના.
વરાન વરાન મોઢેથી નહીં.
હેઠલું આ થોડીક ખેંચી લે, નાખી દે,
હમ
નાખી ગયો હમણાં.
વજન થઈ ગઈ છે.
નહીં થાય એટલું નાખી દે એમને. આપણે એને મિત્રો બે દિવસ છે ને જેવા તેવા વિડીયો જ બને છે. આવું કામના વિડીયો આવે, બાકી ખાસ કઈ આવતા નથી હમણાં. ચલાવી લીજો.
હમણાં કામ કામની ભીંજ એટલી છે, હવે હટ ખાલી કરીને વાવેતર કરવાનું છે ફટાફટ.
હા, ઉડવા નાખી દે આ ટોપ છે એ ભલે પડ્યું, આ પેલા નાખી દે. ને હમણાં કા ક્યુએને વિડીયો બનાવો પણ એવા કઈ ખાસ મિત્રો કોઈ પ્રશ્ન પૂછ્યા નથી. બે ચાર જણા કઈ કમેન્ટ આવી હતી. વિડીયો બહુ લાંબો બનાવવો છે આપણે ને એવો બને એવો છે ને, કેમ કે પાંચ છ પ્રશ્ન જ આવ્યા છે, બહુ ખાસ ઝાઝા આવ્યા નથી. બધા એને ભાઈ કમેન્ટ કરજો તમારો પ્રશ્ન ફટાફટ, એટલે એને આપણે થોડાક દી પછી બનાવી ક્યુએને વિડીયો. ખેપટ ઉડે ને લે મોઢે બાંધી દીધું આપણે. ચાલો આ તો બે ને ભાણો બે છે ને આવ્યા છે દૂધ લેવા.
દિવાળી પેલા આવ્યા ને ભેગી આવ્યા. મેં કીધું તમારે જે કરવું હોય એ કરો.
ભાઈ જો પથ્થર વેલિયા બનાવે મસ્ત મજાના, ક્યાં મસ્ત મજાના પાંદડા છે.
હા હાલો ભાઈ આવી ગયા ગાય દોવા.
હાલો. હાલો તઈ દોઈ લે.
આ તો સવારના વાર જોતા ભાઈ ક્યારે આવે ક્યારે આવે, અત્યારે ઠેર આવ્યા.
આ તો પણ અમે લાડવા ખાવા આવી ગયા. લાડવા ખાવા.
હાલો મિત્રો, આપણે ગંગાને દૂધ પાઈ દઈએ કા ગંગા? ચાલો મિત્રો, અહીંયા આપણે ગોપી દવાય બોલી બહારની ગાય ઓલી રાધાની દવાઈ જો અહીંયા અંધારું નહીં દેખાય મિત્રો. મિત્રો આપણે ગાય દોવાઈ ગયું છે અને હવે છે ને માંડવીને આપણે ઢાંકવી છે હવે.
ઓલા હેઠે આવીને નો ઢાંકું તો હાલ.
એને નહીં ઢાંકવા, બહાર જાય ને ઢાંકવી છે. આવડું આ કાર્પેટ રહ્યું ને મિત્રો, ઉપર ઢાંકી દઈએ, નકર ઝાકળ બહુ આવે હમણાં કા પાંચ છ દિવસથી કાવા કલર ફરી જાય માંડવીનો. ઢાંકી દે અહીં ક્યાં કાર્પેટ ઢાંકી દે, આ બાજુ સલાખા ને એવું ઢાંકી દે ઉપર, એટલે ને બહુ વાંધો ન આવે. આમ ફટાફટ ઢાંકી દેવી. મિત્રો જો આપણે ઠેઠ લગીને બધે પોળું પડ્યું પડ્યું છે, પોળું પોળું બધી બાજુ ઢાંકી દીધું કાર્પેટ. અહીં થોડું ઘટતું નહીં, સલાખી ઢાંકી દીધી હે. હવે ઉપાધિ નહીં, ઝાકળ આવે ને તો. હાલો ડાયરો હવે હે ને મસ્ત મજાના નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. અમને હે ને તબિયત થોડીક ખરાબ થઈ ગઈ મિત્રો, શરદી થઈ ગઈ, શરદી પાણી આવે નગરું. હા ખેપટ ઉડે નકરો. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો બધા. ચાલો મિત્રો છે ને આપણે દસ વાગી ગયા છે, નવ વાગી ને ઓગણસાઠ મિનિટ થઈ છે ડાયરો. ને દરરોજની જેમ જો ખાટલે બેઠા આ તો શિયાળો આવ્યો કા બડી,
હા, સવજીભાઈ તો બે ગોદડા ગોત્યા આજ.
આ તો બીજી રજા લઈ લીધી ડાયરેક્ટ.
બે ગોદડા ગોતી લીધી.
આ તો ટાઈટ જ વધારે છે અત્યારથી ને.
ટાઈટ આવે છે.
સવારમાં વહેલા ટાઈટ આવે ને, આ તો અત્યારમાં ચાલુ થઈ ગઈ નહીં ગલપે.
હમ કાલ કરતા વધારે છે ટાઈટ.
શિયાળો આવ્યો.
ખુલ્લી ભોમાં હોવું ને ટાઈટ વાય.
કુલ્લી બહુમાં જ મજા આવે હુવાની.
મજા આવે ટાઈટ વાય.
પેક કરી દેવાની પછી.
કાલ કાલ મોડી રાત બહુ ટાઈટ.
હમ ને ત્રણ ચાર દિવસથી ચાલુ થઈ હતી પણ બહુ નહીં, જરી જરી માપે. હવે આજ તો બહુ ટાઈટ ચડી,
હવે તો ટાઈટ આવે જ છે
જરૂર જ છે હવે ટાઈટની.
એમાં પાછ બે હાથ મેં નાયા પાલો હારીને પછી નાય તો વધારે ડબલ ડબલ ટાઈટ વાય.
હા એમાં પાછા ટાઢા પાણી નાહ્યા. ચાલો ડાયરો હવે છે ને આ સાથે જ આજનો વ્લોગ આયા જ કરી દઈશું પૂરો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.